Pavan Express news ચેનલમાં આપનું સ્વાગત છે.
ભારતભરમાં આયુષ્યમાન ભારતમાં કાર્ડ યોજના મોદી સરકારની સામાન્ય નાગરિકો માટે આશીર્વાદરૂપ યોજના બની છે. હાલ નરેન્દ્રભાઈ મોદી દ્વારા આયુષ્યમાન ભારત યોજનાથી વંચિત રહી ગયેલા વયોવૃદ્ધ નાગરિકોને વયવંદના યોજના હેઠળ અંકલેશ્વરમાં ભાજપના કાર્યકરો દ્વારા ઘરે ઘરે જઈ રૂપિયા 10 લાખ સુધીની હોસ્પિટલમાં સારવાર માટેના કાર્ડ બનાવવામાં આવી રહ્યા છે. મોદી સરકારની સામાન્ય માનવીઓને અદ્યતન સુવિધા સંપન્ન ખાનગી હોસ્પિટલોમાં સારવાર વિના મૂલ્યે મળે તેવા હેતુથી આયુષ્યમાનમાં કાર્ડ યોજના અમલ કરવામાં આવી છે. ત્યારે હવે મોદી સરકાર દ્વારા 70 વર્ષ તેમજ 70 વર્ષથી ઉપરની વયના નાગરિકોને પાછલી ઉંમરમાં કોઈપણ પ્રકારની માંદગી દરમિયાન હોસ્પિટલમાં દાખલ થવું પડે એવી બીમારી માટે રૂપિયા 10 લાખ સુધીની સારવાર વિના મૂલ્ય મળે તે હેતુથી વય વંદના યોજનાનો અમલ કરાવવામાં આવી રહ્યો છે. Pavan Express.
Narendrabhai Modi સરકાર દ્વારા જ્યારે 11 વર્ષ પૂર્ણ થયેલા છે, ત્યારે સેવા, શિક્ષણ, કલ્યાણના અંતર્ગત જે ભારત સરકારની વયવંદના યોજના છે, જેમાં 70 વર્ષથી ઉપરના દરેક વ્યક્તિને 10 લાખથી વધુ મેડિકલ ફેસિલિટી મળે છે. એ વયવંદના યોજના હેઠળ અમે આજે વોર્ડ નંબર 6ની અંદર ઘરે ઘરે જઈને ભાજપના બધા જ કાર્યકરો એ કાર્ડ તરત જ બની જાય એ તો બનાવીને એ જે લાભાર્થી છે અમને હાથમાં આપવામાં આવે છે. આ જ રીતે અમે અંકલેશ્વર શહેરમાં જેટલા બી લોકો 70 વર્ષથી વધારે ઉંમરના છે એ બધાને જ આ યોજનાનો લાભ મળે અને એ લોકોને બધાને કાર્ડ મળે તો ભાજપના દરેક કાર્યકર આ કામ કરવાના છે.
મારું નામ સુંદરલાલ ભગવાનદાસ પટેલ છે. હું વોર્ડ નંબર 6માં રહું છું. ભાજપવાળા ભાઈઓ આવેલા, 10 લાખ આયુષ્યમાન કાર્ડ અમને કઢાવી આપ્યો છે અને તરત જ અમને આપી દીધો છે.
કેટલી મિનિટમાં કામ મળી ગયું?
5 મિનિટમાં કાર્ડ આપી દે છે તરત જ.
હવે તમે શું કહેવા માંગો?
કાર્ડ અમને આભાર ભાઈ તમારો. સરકારનો, નરેન્દ્ર મોદી આ બધું કર્યું એના પર અમે એમનો આભાર માનીએ છીએ.